ચેપ્ટર 4. હું શા માટે રડું? 30મી એપ્રિલ 1896ની રાત પૂરી થવા આવી હતી. પ્રભાતના 3 વાગ્યાનો પહોર હતો. મોક્ષદા સુંદરીએ અતિ સુંદર બાલિકાને ત્યારે જન્મ આપ્યો. માના ઉદરમાં હતી ત્યારે જે રીતે માના ચિત્તને આનંદથી ભરી દીધું હતું, એ જ રીતે જન્મ સમયે પણ મોક્ષદા સુંદરીએ બિલકુલ કષ્ટ અનુભવ્યું નહીં. તેના દાદીમા તો જાણતા જ હતા કે જગદંબાની પ્રાર્થનાથી આવેલી આ બાલિકા જગદંબાનું રૂપ લઈને જ અવતરી છે. સામાન્ય બાળક જન્મતા વેત પૃથ્વી ઉપર પહેલો શ્વાસ લે ત્યારે જોરથી રુદન કરે છે, પણ આ બાલિકાએ તો સમૂળગું રુદન કર્યું જ નહીં. કોમળ આંખોને ખોલી એ તો બધાને જોવા લાગી. "મા, તમે જન્મ વખતે કેમ રડ્યા ન હતા?" પાછળથી ભક્તોએ મા આનંદમયીને આ પ્રશ્ન પૂછતા તેમણે કહ્યું હતું, "કેમ રે, જન્મ પછી હું શા માટે રડું? હું તો નળિયાના ખપેડામાંથી આંબાના ઝાડને જોતી હતી. હજી તો પૃથ્વી પર પહેલો શ્વાસ લીધો છે. મનુષ્ય રૂપે આવેલા એ વિરાટ આત્માએ હજુ તો પોતાના બંધ નેત્રોને પહેલી જ વાર ખોલ્યા હતા. પરંતુ આ આત્મા ભલે મનુષ્ય દેહમાં આવ્યો હતો, પણ પ્રબુદ્ધ હતો. દેહના બંધનોમાં પૂરાયેલો ન હતો. માયાના આવરણથી તેની દૃષ્ટિ ધૂંધળી બની ન હતી અને એથી જ જન્મતા વેત જ આમ્રફળોથી લચેલા આમ્રવૃક્ષને એ નિહાળી શક્યો. એ આત્માની સ્વસ્થતા, શાંતિ ને આભા નવજાત દેહ પર પણ છવાઈ રહી હતી. આવી દેવકન્યા જેવી સુંદર ને ઉજ્જવલ પુત્રીના આગમનથી ઘરમાં આનંદ મંગલનું વાતાવરણ સર્જાઈ ગયું હતું.